બનાસકાંઠામાં આજે રાજકીય નિવેદનબાજીનો સીધો પડઘો પડ્યો છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસના પટ્ટા ઉતારી લેવા અંગે કરવામાં આવેલી ટિપ્પણીએ પોલીસ પરિવારોમાં ભારે રોષની જ્વાળા પ્રગટાવી છે. પાલનપુરમાં આજે 1000થી વધુ પોલીસ પરિવારજનો જાહેર માર્ગ ઉપર ઉતરી આવ્યા હતા અને ધારાસભ્યના નિવેદન સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ પરિવારજનોએ ધરણા, રેલી અને સૂત્રોચ્ચાર સાથે મેવાણી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. થરાદ ખાતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈ પોલીસ પરિવારો આક્રોશિત બન્યા હતા. તેમનું કહેવું છે કે ધારાસભ્ય દ્વારા ઉપયોગમાં લેવાયેલી પોલીસના પટ્ટા ઉતારી લઈશ જેવી ભાષા અપમાનજનક છે અને તેનાથી પોલીસ દળના સ્વાભિમાનને ગંભીર ઠેસ પહોંચી છે. પોલીસ પરિવારોએ દલીલ કરી કે પોલીસકર્મીઓ 24 કલાક પોતાની અને તેમના પરિવારની સલામતીને જોખમમાં મૂકી ફરજ બજાવે છે, ત્યારે એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ દ્વારા આવું અપમાનજનક નિવેદન કોઈ પણ સંજોગોમાં સ્વીકાર્ય નથી. આ ન્યાયની લડાઈ લડતા પોલીસ પરિવારજનો સૂત્રોચ્ચાર સાથે પાલનપુર કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી જિગ્નેશ મેવાણી વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની અને જાહેરમાં માફી માંગવાની માંગ કરી હતી. તો દર્શકો, જિગ્નેશ મેવાણીના એક નિવેદને હવે વિવાદનું સ્વરૂપ ધારણ કર્યું છે. પોલીસ પરિવારનો આ સામૂહિક આક્રોશ દર્શાવે છે કે જાહેર જીવનમાં નેતાઓએ પોતાના શબ્દોની ગંભીરતા સમજવી આવશ્યક છે. જે કર્મીઓ દિવસ રાત કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કઠિન કાર્ય કરી રહ્યા છે, તેમનું આ રીતે અપમાન કરવું કેટલું યોગ્ય છે તે મોટો સવાલ છે. હવે જોવાનું રહે છે કે સરકાર અને વહીવટી તંત્ર પોલીસ પરિવારોના આ સશક્ત વિરોધ ઉપર શું પગલાં લે છે અને શું ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ મામલે કોઈ સ્પષ્ટતા કે માફી માંગે છે?